નમસ્તે મિત્રો, સપ્તક ચેનલને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અમારા ઉત્સાહી એવા શ્રી બલસિંહ રિપોર્ટરના મારફતે તેમજ આપની ચેનલના માધ્યમથી આજે હું આપને જણાવું છું કે અમારા ગામ જેનાલની અંદર, જે ડીસા તાલુકાની અંદર બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે, અહીંયા નર્મદેશ્વર મહાદેવ બિરાજમાન છે. એ નર્મદેશ્વર મહાદેવની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અહીંયા 2 દિવસ માટે ઉજવાઈ રહ્યો છે, જેમાં માતા પાર્વતીજી, ગણેશજી, ભૈરવજી, હનુમાનજી તથા નંદી મહારાજ, કાચબાભાઈ.
પેલું કે
કપાઈ ગયું, કાપી નાખો.
બોલો બોલો દાદા.
પેલું કટ કરી નાખશે.
હા.
ચાલો, નંદી મહારાજ તેમજ એમની સામે કાચબાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, એટલે કે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ.
હા.
આખા ગામની અંદર અઢારે વર્ણના લોકો, તમામ જ્ઞાતિબંધુઓ સાથે મળી અને આ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવી રહ્યો છે. અહીંયા જોઈ શકો છો કે 2 દિવસ માટે યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. તેમજ આજે વિશાળ સંખ્યાની અંદર શોભાયાત્રા નીકાળવામાં આવી. એની અંદર આખા ગામના જે કહેવાય અબાલ વૃદ્ધ સર્વસ્વ નાગરિકોએ ભાગ લીધો અને ખૂબ સુંદર રીતે એ શોભાયાત્રાનું પણ આયોજન થયું. ત્યારબાદ આવતીકાલે કઈ સંત મહાપુરુષનું અહીંયા આગમન થશે, એમની હાજરીની અંદર, એમની સાક્ષીની અંદર જે કોઈ યજમાન બન્યા છે, જે કોઈ અહીંયા સેવા આપી છે, એ બધાએ સાથે મળી અને ભગવાનના જે કહેવાય શિવ પરિવારની અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ફરીથી થશે. સાથે સાથે અહીંયા ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું છે, તમામ પ્રકારની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. તેમજ અમારા ગામના શ્રી પરસોત્તમભાઈનો પરિવાર દ્વારા અહીંયા જે કહેવાય યજ્ઞનું આયોજન કરી અને તમામ શાસ્ત્રીઓ, તમામ જે પંડિત છે એમના દ્વારા અહીંયા આયોજન થશે.
ગ્રામજનો દ્વારા.
ગ્રામજનો સર્વસ્વ અહીંયા ક્ષત્રિય સમાજના અમારા જે આગેવાનો છે તેમજ સર્વસ્વ જ્ઞાતિબંધુઓ સાથે મળી અને આ કાર્યક્રમને ખૂબ સફળ બનાવવા માટે પૂરી જહેમતથી એ કામે લાગેલા છે. અને આ બહુ પૌરાણિક મંદિર છે. અહીંયા નર્મદેશ્વર મહાદેવનું મંદિર છે, બાજુમાં રામાપીરજીનું મંદિર છે. આમ તો ગામની અંદર લગભગ આ બીજી પ્રતિષ્ઠા છે. આ રીતના અમારા ગામની અંદર આવી વારંવાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થતો રહે છે અને નર્મદેશ્વર મહાદેવની પ્રતિષ્ઠા હોવાથી આખા ગામની અંદર જોવા જઈએ તો એક અલગ માહોલ છે અને આ 2 દિવસ માટે ખૂબ સારી રીતે અહીંયા જે કહેવાય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે. તમને પણ હું આ સપ્તક ચેનલના માધ્યમથી તથા અમારા બંસીભાઈ રિપોર્ટર જે ખૂબ જ ઉત્સાહી છે એમના માધ્યમથી આપને આમંત્રિત કરું છું કે આપ પણ પવિત્ર શ્રાવણ માસ આવતીકાલથી શરૂ થઈ રહ્યો છે, એની અંદર અમારા ગામની અંદર આપનું ભાવભર્યું આમંત્રણ છે. આપ પણ આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર હાજરી આપી અને પોતાના જીવનને ધન્ય બનાવો અને જે શિવજીએ આપેલા જે ગુણ છે કે જે આપણા જીવનની અંદર કે આપણા વ્યક્તિગત જીવનની અંદર જે કુટેવો છે, વ્યસન છે કે જે આપણી જે કહેવાય કે ખરાબ વૃત્તિઓ છે, જે આપણે જે કંઈ ખોટા કર્મો કર્યા હશે એ કર્મો આપણે દૂર કરી અને સતમાર્ગ ઉપર આપણે કેવી રીતના ચાલી શકીએ અને ભગવાન શિવજીની આરાધના કરતાં કરતાં આપણે આપણા જીવનને મંગલ કરી અને ભારત દેશની અંદર ફરીથી આપણે જે કહેવાય જેમ ધર્મની ધજા લહેરાશે એવી રીતના ધર્મની ધજા માટે આપણે શું કરી શકીએ એ માટે આપણે સતત પ્રયત્નશીલ બની આપણા જીવનને શુદ્ધ બનાવી અને આ ધર્મનો લાભ લઈએ એવું મારું આપને બધાને નમ્ર વિનંતી સાથે આપને એક મારું એક સૂચન છે.
જી, આપનું નામ?
મારું નામ કમલેશ ભારતી અશોક ભારતી ગૌસ્વામી. હું અહીંયાનો છું. ભગવાન શિવજીને જે કહેવાય વારસાગત અમને સેવા મળી છે, એ સેવાનો લાભ લઈ અને અમારું કાર્ય અમે આગળ કરી રહ્યા છીએ.
શરણાગત જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. બસ કાલના દિવસે ભગવાન ભોળાનાથનો શ્રાવણ મહિનો ચાલુ થશે ત્યારે જેનાલ ગામ સમસ્ત પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નર્મદેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર આ આયોજન રાખેલ છે. ત્યારે સમસ્ત ગામના પરિવાર થકી, સરપંચ થકી તેમજ ગામના પૂજારી, સાધુ મહાત્માઓ તેમજ અહીંયાથી આ યજ્ઞના આચાર્ય સંજયભાઈ તરફથી દરેક ભાવિ ભક્તોને ખાસ આ પ્રોગ્રામની અંદર, આ ભજનની અંદર, આ યજ્ઞની અંદર આવી પોતાનો આત્મા અને આ શરીરને શુદ્ધ કરી ભગવાનમાં જોડાય એવી તમામને વિનંતી કરવામાં આવે છે કે બધા જ આ પ્રોગ્રામની અંદર પધારો અને એક અનેરો લાભ ઉઠાવો, જેથી ભગવાન ભોળોનાથ સદાય આપણી ઉપર કૃપા વરસાવે એવી દરેકને પ્રાર્થના છે. એ સાથે ફરીથી ભગવાન ભોળોનાથ આ શરીરને એક નવી ચેતના આપે છે ત્યારે કે મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગત જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. હર હર મહાદેવ, હર હર શંભો.
જી, આપનું નામ?
મારું નામ રાજકોટ શાંતિભાઈ જયરામભાઈ, ગામ સમૂહ, તાલુકો ડીસા, જિલ્લો બીકે.
આજે ગામ જેનાલ, તાલુકો ડીસામાં આજે તારીખ 4/8/2024 રવિવાર આજે શિવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરેલ છે અને સમસ્ત ગામજનોને આજ ભાવભર્યું આમંત્રણ છે અને સોમવાર અને મંગળવારે આ કાર્યક્રમની પૂર્ણાવૃત્તિ કરવામાં આવશે અને આજુબાજુના ગામજનોને ભાવભર્યું આમંત્રણ છે અને સમસ્ત જનતાને આ જેનાલ વતી બધી જનતાને ભાવભર્યું આમંત્રણ છે અને બધાને પધારવા કહેવામાં આવે છે.